સૌથી પહેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ યુદ્ધના ધોરણે આગળ વધી રહ્યો છે અને સૌ દેશવાસીઓ પહેલી બુલેટ ટ્રેન માટે આતુર છે. અમદાવાદ અને મુંબઈ વચ્ચે દોડનારી આ બુલેટ ટ્રેન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પણ ડ્રીમ પ્રોજેક્ટ છે. ત્યારે બુલેટ ટ્રેનનું કામ ક્યાં પહોંચ્યું, ક્યારે દોડશે દેશની ડ્રીમ ટ્રેન, જુઓ અહેવાલમાં.
દેશની પહેલી બુલેટ ટ્રેન ક્યારે દોડશે? ક્યાં પહોંચ્યું ડ્રીમ પ્રોજેક્ટનું કામ? યુદ્ધના ધોરણે કેવું ચાલી રહ્યું છે કામ? દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાંથી એક દેશની પહેલી બુલેટ ટ્રેનનું કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. આ કામ હવે પૂર્ણતાને આરે આવી ગયું છે. અમદાવાદથી મુંબઈ વચ્ચે દોડનારી આ હાઈસ્પીડ ટ્રેનમાં સૌથી વધુ કામ દક્ષિણ ગુજરાતમાં થવાનું છે. આ કામ બુલેટ ગતિથી થઈ રહ્યું છે, તેનો જીવતો પુરાવો તમે આ બ્રિજ જોઈ શકો છો. વલસાડમાંથી પસાર થતા National Highway 48 પર બુલેટ ટ્રેનનો 210 મીટર લાંબો બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે. અજાયબી કહી શકાય તેવો આ બ્રિજ પરથી જ દેશની પહેલી બુલેટ ટ્રેન દોડવાની છે.
અમદાવાદથી મુંબઈ સુધી જવા માટે બુલેટ ટ્રેનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે જો વાત કરવામાં આવે વલસાડ જિલ્લાની, તો વલસાડ જિલ્લામાં પણ જે બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે તે પૂરજોશમાં ચાલી રહી છે. વલસાડના જે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે છે ત્યાં આગળ વાગલધરા નજીક જે અમદાવાદ મુંબઈ જે બુલેટ ટ્રેન છે તેનો જે કોન્ક્રીટનો બ્રિજ છે તેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે બ્રિજની કામગીરી છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો અહીં આગળ જે વાહન ચાલકોને કોઈ પ્રકારની તકલીફો ના પડે તેનું ધ્યાનમાં રાખીને જે આ સમગ્ર બ્રિજની કામગીરી કરવામાં આવી છે. જે રીતે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે, નેશનલ હાઈવે પરથી પસાર થતા જે ભારી વાહન ચાલકો છે તે ભારી વાહન ચાલકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને આ બ્રિજ બનાવવામાં આવ્યો છે.
વલસાડ જિલ્લાના વાદળધારા ગામ પાસે નેશનલ હાઈવે 48ને પાર કરવા માટે 210 મીટર લાંબો પ્રી સ્ટેન્ડ કોન્ક્રીટ પુલ તૈયાર થઈ ગયો છે. વાહન ચાલકોને કોઈ અગવડ ન પડે તે માટે અને ખાસ સલામતીના તમામ માપદંડોને ધ્યાનમાં રાખીને પુલ તૈયાર કરાયો છે.
હજી આ બ્રિજ બનાવવામાં આવ્યો છે વાગલધરા નજીક, તે 210 મીટર લાંબો કોન્ક્રીટનો બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેથી જે બુલેટ ટ્રેન છે તે ઉપરથી પસાર થશે અને જે નીચેથી જે અમદાવાદ મુંબઈ જતા જે વાહનો છે તે વાહનો કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને આ બનાવવામાં આવ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો સુરત અને જે બીલીમોરા વચ્ચે જે નવસારી જિલ્લો છે, નવસારી જિલ્લા ખાતે પણ 280 મીટર લાંબો જે કોન્ક્રીટ બ્રિજ છે તેની કામગીરી ચાલી રહી છે. જે રીતે અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનની જે કામગીરી છે તે પૂરજોશમાં ચાલી રહી હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે.
આપને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જાપાનના તત્કાલીન પ્રધાનમંત્રી શિન્જો આબે સપ્ટેમ્બર 2017માં અમદાવાદ મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો.
આ ટ્રેન અમદાવાદના સાબરમતી સ્ટેશનથી મુંબઈ વચ્ચે દોડવાની છે. આ ટ્રેન 320 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે. અમદાવાદથી મુંબઈની મુસાફરી માત્ર 2 કલાકમાં જ પૂર્ણ થશે. આ ટ્રેન ગુજરાતમાં 348.4 કિલોમીટર, મહારાષ્ટ્રમાં 155.76 કિલોમીટર, દાદરાનગર હવેલીમાં 4.3 કિલોમીટર અંતર કાપશે. અમદાવાદથી મુંબઈ વચ્ચે કુલ 12 સ્ટેશન પર સ્ટોપ કરશે. ગુજરાતના સ્ટેશનોની વાત કરીએ તો સાબરમતી, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા અને વાપી. જ્યારે મહારાષ્ટ્રમાં 4 સ્ટેશન છે, જેમાં બોઈસર, વિરાર, થાણે અને મુંબઈ. જાપાનના સહયોગથી બની રહેલો આ પ્રોજેક્ટ 1-2 વર્ષમાં સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે અને દેશની પહેલી બુલેટ ટ્રેન દોડતી પણ થઈ જશે. ત્યારે સૌ દેશવાસીઓને તેનો ઇંતજાર પણ છે. જોવું રહ્યું કે ક્યારે આ ટ્રેનની સફર માણવા મળશે. Bureau report, Zee media.
તો આ સાથે જનતાની વાત.